બીજાના હા તુલસી મૂકવાના થાળી હાથ પગથિયા પર મૂકે તુલસી લઈને બસ કે એનો છૂટા અને ચાલો દક્ષિણા બસ હાથ લૂછી નાખો. કથાની અંદર જે બધી ઘટના છે એ ભૂતકાળમાં વીતેલી છે, એની આ વાત છે. બોલે શ્રી સત્યનારાયણ ભગવાન. મૂળ કથા એ સંસ્કૃતમાં વર્ણવેલી છે, પણ આપણે એનું ભાષાંતર સમજીએ. તેની પાસે એક નૈમિષ નામનું જંગલ છે, નૈમિષ નામનું જંગલ છે અને એ જંગલમાં ઘણા બધા ઋષિ અને મુનિઓ ભેગા થયા હતા. એક જંગલ છે, ત્યાં બધા ઘણા બધા ઋષિ અને મુનિઓ ભેગા થાય અને બધા જ ઋષિ મુનિઓ ભેગા થઈ અને મહાભારતના રચયિતા અને વેદ વ્યાસના શિષ્ય છે. મહાભારતના રચયિતા અને વેદ વ્યાસના ભાવના લઈ જુદા જુદા લોકમાં ફરતા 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 યોગી રાજ નારદ મુનિ એ મનુષ્ય લોકમાં આવે છે. નારદ મુનિ મનુષ્ય લોકમાં આવી અને નારદ મુનિ જોવે છે કે પૃથ્વી પર આવે, નારદ મુનિ જોવે છે કે માણસને કોઈને કોઈ પ્રકારની ચિંતા છે, કોઈને કોઈ પ્રકારના દુઃખ છે. નારદ મુનિ વિચારે છે કે આ લોકોના બધા દુઃખોના દુઃખો કયા ટૂંકા સરળ ઉપાયથી દૂર થાય એવો મનમાં વિચાર લાવી નારદ મુનિ નારાયણ નારાયણ નમાર્દી સ્વભાવેલો આ જગતનો નાથ એ નારાયણ છે. નારાયણના ત્યાં જઈ એનું દર્શન કરે છે અને ભગવાનના ગુણગાન ગાય છે. નારદ મુનિ ભગવાનના ગુણગાન ગાય છે અને ભગવાનને કહે છે કે હે ભગવાન, આપ આદિ જન્મ મધ્ય અને અંત છો. આપ નિર્ગુણ છતાં સત્વગુણ, રજોગુણ અને તમોગુણના સર્જનનારા કરો છો. હે ભગવાન, આપ આદિ અને જન્મ અને અંત નો પીડાય છે. હે નાથ, એ લોકોના દુઃખો કયા ટૂંકા સરળ ઉપાયથી દૂર થાય એ કોઈ ઉપાય જાણતા હોય તો કૃપા કરી મને જણાવો. ત્યારે કહેવાય છે કે નારદ માધ્યમ રાખી એ નારદ મુનિ વિષ્ણુ ભગવાન એ નારદ મુનિને કહે છે કે નારદ, તું મારી વાત સાંભળ. પેલા તો જે કર્મ જેવું કર્મ કરે છે એને એવું ફળ મળે છે. કર્મની અવધિ કારસ્તે મા ફલેસુ કદાચ ન, જે જેવું કર્મ કરે છે ને એને એવું ફળ મળે છે. પણ નારદ, તું મારા શરણે આવ્યો છે, તો હું તને એક રસ્તો બતાવું છું. એક સત્યનારાયણ ભગવાનનું વ્રત છે, એનું તમે વ્રત કરો, એનું પૂજન કરો, એની કૃપાથી તમને બધું જ પ્રાપ્ત થશે. નારું બનશે. કોઈ પણ દિવસે શ્રદ્ધા અને ભક્તિથી ભગવાન સત્યનારાયણનું આ વ્રત કરી શકે છે. અને કહેવાય છે કે વિશેષ કરીને કળિયુગમાં પૃથ્વી પર સુખી થવાનું
છું. રમણીય એવી પવિત્ર કાશી નગરીમાં એક અતિ નિર્ધન ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી પર ભિક્ષા માંગવા. બ્રાહ્મણને આદરથી પૂછ્યું, હે બ્રાહ્મણ, માનવ જાતિમાં શ્રેષ્ઠ એવા તેમને ઘણા દુઃખી જોઈ પૃથ્વી પર રોજ શા માટે ફરો છો? હું તમારા દુઃખનું કારણ સાંભળવા ઈચ્છું છું, માટે તે મને કહો.
બ્રાહ્મણ બોલ્યા, હું અતિ દરિદ્ર બ્રાહ્મણ છું. હું પોતાના પોષણ માટે પૃથ્વી પર સવારથી સાંજ ભિક્ષા માંગવા માટે ભટકું છું. જે આપ મારું આ દરિદ્ર દુઃખ તથા એવો કોઈ ઉપાય જાણતા હોય તે કૃપા કરી મને કહો. વૃદ્ધ બ્રાહ્મણ બોલ્યા, જે શ્રી સત્યનારાયણને નામે ઓળખાય છે એ આ વિષ્ણુ ભગવાન સર્વ ઈચ્છા વસ્તુને આપનાર છે. તેનું